મિત્રો, મહાભારતના પ્રસંગો અનેક છે. મહાભારત મહાન ગ્રંથ છે, આપણી હિન્દી સંસ્કૃતિની, હિન્દુ સંસ્કૃતિની ધરોહર કહેવાય. અને ભગવાન શ્રી કૃષ્ણના મોટાભાગના ચરિત્રો મહાભારતની અંદર વર્ણવેલા છે. તો આજે હાસ્ય વાર્તાને બદલે આપણે એક મહાભારતના રહસ્યોની વાત કરવાના છીએ. દેશની અંદર અનેક પ્રકારના મહાભારતના ગ્રંથો અનેક ઋષિમુનિઓ અને પંડિતો દ્વારા લખાયેલા છે. મહાભારતની જે સિરિયલ છે એની અંદર પણ ઘણી બધી વાર્તાઓ છે, વાતો છે, પણ કેટલીક વાતો અને વાર્તાઓ રહી ગઈ હોય, કારણ કે સિરિયલના મુખ્ય પ્રવાહમાં એને સમાવેશ ન પણ કરવામાં આવી હોય. એવી કેટલીક વાતો કે જે મહાભારતના રહસ્યો છે એ આપ સમક્ષ આ ચેનલ દ્વારા હું રજૂ કરવાનો છું. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો અને બેલ આઇકન પણ દબાવી દો. તો આજે જે વાત કરવાના છીએ આપણે મહાભારતના રહસ્યની, એ રહસ્ય છે સહદેવના ત્રિકાળજ્ઞાની થવા પાછળનું રહસ્ય. મિત્રો, આપણે જાણીએ છીએ કે પાંચ પાંડવો, યુધિષ્ઠિર, ભીમ, અર્જુન, સહદેવ અને નકુલ, આ પાંચ ભાઈઓ હતા અને એમાંથી એક સહદેવ જે હતો એ ત્રિકાળજ્ઞાની હતો, એટલે એને વર્તમાન, ભૂત અને ભવિષ્યનો બધો જ ખ્યાલ હતો. તો એ પાંચ ભાઈઓમાંથી એકલો સહદેવ જ કઈ રીતે ત્રિકાળજ્ઞાની થયો એની પાછળની એક વાર્તા, એક રહસ્ય આજે આ ચેનલ દ્વારા હું રજૂ કરી રહ્યો છું. મિત્રો, આશા રાખું છું કે આપને જરૂર પસંદ આવશે. તો ચાલો શરૂ કરીએ. સહદેવ ત્રિકાળજ્ઞાની કેવી રીતે થયો? આપણે જાણીએ છીએ મિત્રો કે શંતનુ રાજાએ મત્સ્યગંધા સાથે લગ્ન કર્યા. ત્યાર પછી મત્સ્યગંધા અને શંતનુ રાજાથી બે પુત્રોનો જન્મ થયેલો. એ બે પુત્રોના નામ હતા વિચિત્રવીર્ય અને ચિત્રાંગદ. બહુ ઓછા લોકોને આ કદાચ ખબર હોય. એટલે આજે બે કુંવરો થયા એ બંનેને પરણાવવાની જ્યારે વાત આવી ત્યારે હવે શંતનુ રાજા તો ક્ષત્રિય હતા અને એમણે માછીમારની દીકરી જોડે લગ્ન કરેલા, એટલે એ વખતે ક્ષત્રિય સમાજે એમને નાતની બહાર મૂકેલા. એટલે કોઈ રાજા એમની પોતાની કન્યા આ પરિવારમાં આપે નહીં. એટલે મત્સ્યગંધાએ ભીષ્મ પિતાને બોલાવીને કીધું કે ભાઈ, આ બે તારા ભાઈઓ છે એને પરણાવવાનું હવે શું કરશું એમ. એટલે ભીષ્મ પિતાએ કીધું કે તમે ચિંતા નહીં કરો માતા, હું કંઈક ને કંઈક વ્યવસ્થા એના માટે કરીશ. એ સમયે સ્વયંવર રચાતા, રાજાની કુંવરી માટે સ્વયંવર રચાય અને બીજા બધા રાજાઓ આવે, એમાંથી કુંવરી જેને પસંદ કરે એને સાથે એ કુંવરીને પરણાવવામાં આવતી. આપણે આ જાણીએ જ છીએ, કારણ કે રામના લગ્ન પણ સીતા સ્વયંવરમાં થયેલા.
એટલે કાશી દેશના જે રાજા હતા, કાશી રાજા, એમને ત્રણ પુત્રીઓ હતી, અંબા, અંબાલિકા અને અંબિકા. આ ત્રણ પુત્રીઓનો વિવાહ કરવાનો હતો, લગ્ન કરવાના હતા, એટલે એનો સ્વયંવર રચવામાં આવ્યો. એટલે ભીષ્મ પિતા જે હતા એમણે નક્કી કર્યું કે આ ત્રણે ત્રણ છોકરીઓને હું અપહરણ કરી આવું, રાજકુમારીઓનું અપહરણ કરી લઉં અને અમારા બે ભાઈઓ સાથેના લગ્ન કરાવી દઉં. જે ભીષ્મ પિતા હતા એ પરશુરામના શિષ્ય હતા, એટલે એટલા પરાક્રમી અને બાણાવાળી હતા કે એ સમયમાં એમને કોઈ પહોંચી શકે એવો રાજા હતો નહીં. એટલે બધા રાજાઓને યુદ્ધના મેદાનમાં હરાવી અને આ ત્રણે ત્રણ કન્યાઓને અપહરણ કરી અને ભીષ્મ પિતા આવતા હતા. એ વખતે રસ્તામાં શલ્ય રાજાનું નગર આવ્યું, એટલે જે નાની કુંવરી હતી અંબિકા, એણે કીધું કે મને તમે જવા દો, કારણ કે હું તો શલ્ય રાજાને મનોમન વરી ચૂકી છું, એટલે તમે મને લઈ જશો તો પણ કંઈ કામ નથી, કારણ કે હું મનોમન તો શૈલ રાજાને વરી ચૂકી છું. એટલે ભીષ્મ પિતાએ વિચાર કર્યો કે મારે તો બે જ ભાઈઓ છે, એટલે બે જ કન્યાઓની જરૂર છે, આ ત્રીજી વધારાની જ હતી. એટલે એમણે કીધું કે જા, તને એવું હોય તો મનોમન જો શૈલ રાજાને વરી ચૂકી હોય તો ઉતરી જા રથમાંથી. એટલે એ કન્યાને ભીષ્મ પિતાએ ઉતારી દીધી અને બે કન્યાને લઈને તેઓ આવ્યા. પણ સંજોગો વસાત કે ભગવાનને કરવું, અને વિચિત્રવીર્ય અને ચિત્રાંગદ બે જે કુંવરો હતા એમની શારીરિક પરિસ્થિતિ, શારીરિક સ્થિતિ બહુ સારી નહોતી, એટલે કોઈ રોગથી બંને ટૂંક સમયમાં મૃત્યુ પામ્યા. એટલે આ બે જે રાજકુમારીઓ હતી વિધવા થઈ. એટલે મત્સ્યગંધાએ ફરીવાર ભીષ્મ પિતાને બોલાવ્યો, હવે શું કરશું, આ બે રાજકુમારીઓ રહી, તું તો લગ્ન કરવાનો નથી, તો ભવિષ્યમાં હસ્તિનાપુરનું સામ્રાજ્ય કોના હસ્તક આપણે કરીશું, કોને રાજગાદીએ બેસાડશું? એટલે ભીષ્મ પિતાએ વિચાર કર્યો અને વેદવ્યાસને બોલાવ્યા. વેદવ્યાસ તો મત્સ્યગંધાના જ દીકરા હતા, એની કઈ રીતે એ હતું એ બધી વાર્તા છે, પણ એમાં ન પડતા આપણે આપણી વાર્તાને શરૂ રાખીએ. તો વેદવ્યાસજી આવ્યા એટલે એમણે કીધું કે હું બંને જે રાજકુમારીઓ છે એમને પુત્રનું વરદાન આપું, મારી દ્રષ્ટિથી બંનેને પુત્ર આપીશ, તમે એ બંનેને એકદમ નગ્ન અવસ્થામાં, એટલે કે એક પણ કપડાં વસ્ત્ર પહેર્યા વગર મારી સમક્ષ મોકલો. એટલે બંનેને વારાફરતી વેદવ્યાસ સમક્ષ મોકલવામાં આવી. મોટી જે રાજકુમારી હતી અંબિકા, સોરી અંબા, તો એણે વિચાર કર્યો કે આવી રીતે એકદમ વસ્ત્ર પહેર્યા વગર તો કોઈની સમક્ષ કેમ જવું એમ. એટલે એણે આંખ બંધ કરી દીધી, શરમાઈ ગઈ એટલે આંખ બંધ કરી દીધી. એટલે વેદવ્યાસે દ્રષ્ટિપાત કર્યો અને કીધું કે તમને હું પુત્રનું વરદાન આપું છું, તમને પુત્ર થશે, પણ તમે આંખ બંધ કરી દીધી છે એટલે જે પુત્ર થશે એ અંધ થશે. એટલે પેલી તો દુઃખી થઈ ગઈ અને રડવા માંડી.
બીજી જે હતી અંબાલિકા, એણે વિચાર કર્યો કે આંખ બંધ કરી દેશું તો પુત્ર અંધ થશે, પણ એને શરમ લાગી એટલે એણે શરીર ઉપર ચંદનનો લેપ કરી દીધો અને વેદવ્યાસ સમક્ષ પ્રગટ થઈ. તો વેદવ્યાસે કીધું કે તમને પણ અમે પુત્રદાન કરીએ છીએ અને બહુ પરાક્રમી પુત્ર થશે, પણ તમે શરીરે લેપ કર્યો છે એટલે પાંડુ રોગનો એ બાળકને પાંડુરોગ થશે અને પાંડુરોગ્ય પુત્ર બાળક તમને થશે. એટલે એ પણ દુઃખી થઈ ગઈ. એ વખતે એક દાસી હતી અને એણે મત્સ્યગંધાને વિનંતી કરી કે મહારાણી, મને પણ પુત્ર નથી, તો મને એક મોકો આપો તો હું પણ પુત્રવતી બની શકું એમ. એટલે દાસી પણ એ રીતે ગઈ અને દાસી થોડીક આમ ભક્તિભાવવાળી એટલે ભજન ગાતા ગાતા ગઈ. એટલે વેદવ્યાસે એને પણ પુત્રદાન આપ્યું અને એમ કીધું કે તું ભજન ગાતા ગાતા આવીને એટલે તારો પુત્ર છે એ મહાન ભક્ત થશે. અને એ મહાન ભક્ત કોણ થયો એ આપણે જાણીએ છીએ. વિદુરજી એ દાસીના પુત્ર હતા. જે અંધ થયો એ ધૃતરાષ્ટ્ર હતો, જે પાંડુરોગીયો બાળક થયું એ પાંડુ રાજા અને આ વિદુર, આ ત્રણ રાજકુમારોનો જન્મ હસ્તિનાપુરમાં થયો. હવે ધૃતરાષ્ટ્ર તો આંખે આંધળો એટલે એને રાજગાદી આપવાનું બહુ યોગ્ય હતું નહીં, કારણ કે હસ્તિનાપુર જેવા સામ્રાજ્યના સમ્રાટ આંખે આંધળા હોય એ યોગ્ય હતું નહીં. અને જે પાંડુ હતો એને ભીષ્મ પિતાએ બધી બાણ વિદ્યાને બધું શીખવાડીને બહુ જ પરાક્રમી કરી દીધો. અને પાંડુ રાજા ઘણા બધા દેશો જીતી લાવેલા, યુદ્ધ કરીને હસ્તિનાપુર સામ્રાજ્યને બહુ વિશાળ એમણે બનાવી દીધેલું. અને યુદ્ધ કરીને આવ્યા પછી એમનો રાજ્યાભિષેક કરવાનો હતો. એટલે હસ્તિનાપુરની ગાદી ખરેખર તો પાંડુ રાજાને આપવાની હતી. પણ યુદ્ધ કરીને આવેલા પાંડુ રાજાએ ભીષ્મ પિતાને એવું જણાવ્યું કે હું યુદ્ધો કરીને આવ્યો છું એટલે હું ખૂબ થાકી ગયો છું, તો થોડોક સમય મારે આરામ કરવો છે, એટલે હું વન વિહાર કરવા માટે જાઉં છું. ભીષ્મ પિતાએ એમને રજા આપી. એટલે પાંડુ રાજા એમની બે પત્નીઓ કુંતી અને માદ્રી અને પાંચ પાંડવો જે કુંતીને મંત્રથી થયેલા હતા એ પાંચ પાંડવોને લઈ અને વન વિહાર કરવા માટે જાય છે. હવે પાંડુ રાજાને તો એવો શ્રાપ મળેલો, કારણ કે એકવાર તેઓ જંગલમાં મૃગલા રમવા ગયેલા એટલે મૃગોનો શિકાર કરવા માટે ગયેલા. એ વખતે એક યક્ષ અને યક્ષિણી પૃથ્વી ઉપર વિહાર કરવા માટે નીકળેલા અને એ વખતે બંને એકબીજાને ખૂબ પ્રેમ કરતા એટલે બંનેને સંવનન કરવાની ઈચ્છા થઈ. પણ યક્ષ દેહે તો દિવસ દરમિયાન સંવનન કરવું એમને યોગ્ય લાગ્યું નહીં, એટલે યક્ષોએ એવો વિચાર કર્યો કે આપણે પશુનું સ્વરૂપ લઈ લઈએ. એટલે યક્ષ અને યક્ષિણીએ મૃગ અને મૃગલીનું સ્વરૂપ લઈ અને વનમાં વિહાર કર્યો અને બંને સંવનન કરતા હતા. એ વખતે પાંડુ રાજા શિકાર કરવા માટે નીકળેલા અને એમણે મૃગ જોયું એટલે બાણ માર્યું અને એ બાણ પેલા મૃગને વાગ્યું એટલે મૃગ તરત મૃત્યુ પામ્યું અને બંને પોતાના મૂળ સ્વરૂપમાં આવી ગયા. એટલે પાંડુ રાજા દોડીને તરત ત્યાં ગયા એટલે એમણે જોયું કે ઓહો, આ તો મારાથી બહુ મોટું પાપ થઈ ગયું, પગે લાગ્યો, માફી માગવા માંડ્યા. પણ આ ઘટના બની એટલે જે યક્ષિણી હતી એ ખૂબ ક્રોધિત થઈ અને એણે પાંડુ રાજાને શ્રાપ આપ્યો કે તારું પણ મૃત્યુ આવી જ રીતે થશે, તું જ્યારે તારી પત્ની સાથે સંવનન કરવા જઈશ ત્યારે તારું મૃત્યુ થઈ જશે. એ પાંડુ રાજાની ખબર હતી એટલે એણે માદ્રી અને કુંતાને આ વાત કરેલી કે મને આવો શ્રાપ મળ્યો છે. એટલે કુંતાને તો મંત્રનો આશીર્વાદ મળેલો હતો દુર્વાસા મુનિ દ્વારા, એટલે પાંચ પુત્રો, આમ તો છ હતા, કર્ણને તો એમણે કુંવારા હતા ત્યારે જ તે વરદાન સાચું છે કે નહીં એ જાણવા માટે એ વરદાન મંત્ર ભણેલો અને સૂર્યદેવે કર્ણ એમને પુત્ર તરીકે આપેલો. પણ એમના એ વખતે લગ્ન થયા નહોતા એટલે કુંતાએ એમને એક ટોપલીમાં મૂકી અને નદીમાં વહેવડાવી દીધેલો. આ વાર્તા તો આપણે જાણતા જ હશું. ત્યાર પછી ધર્મરાજાના મંત્રથી યુધિષ્ઠિર, પવનદેવના મંત્રથી ભીમ, ઇન્દ્રના મંત્રથી અર્જુન, આ ત્રણ પુત્રો કુંતીને થયા. અને માદ્રીને એક સંતાન નહોતું એટલે માદ્રીએ કુંતીને કીધું કે એક મંત્ર મને આપો તો મને પણ એક પુત્ર થાય. એટલે બે અશ્વની કુમારના મંત્ર કુંતીએ માદ્રીને આપ્યા. એટલે બે અશ્વની કુમારોએ સહદેવ અને નિકુળ આ બે પુત્રો માદ્રીને આપ્યા. એટલે સહદેવ અને નિકુળ માદ્રીના સંતાનો હતા અને યુધિષ્ઠિર, ભીમ અને અર્જુન કુંતાના પુત્રો હતા. પાંચ પુત્રો પાંડુરાજા, કુંતા અને માદ્રી વન વિહાર કરવા માટે જંગલમાં વનમાં આવ્યા હતા. હવે એવામાં એકવાર માદ્રી અને પાંડુરાજા બંને વન વિહાર કરતા કરતા જંગલમાં ખૂબ દૂર નીકળી ગયા અને એ વખતે ખૂબ સુંદર મજાની એક નદી વહેતી હતી એટલે માદ્રીને સ્નાન કરવાનું મન થયું. પણ સ્નાન કરવા જાય તો સ્નાન કરતી વખતે જો પાંડુ રાજા એને જુએ તો કદાચ ઉત્તેજિત થઈ જાય અને સંવનન કરવાની ઈચ્છા થાય તો એમનું મૃત્યુ થઈ જાય. એટલે માદ્રીએ એમ કીધું કે તમે તંબુમાં આરામ કરો ત્યાં હું સ્નાન કરી લઉં એમ. એટલે પાંડુ રાજા તંબુની અંદર આરામ કરવા લાગ્યા અને માદ્રી સ્નાન કરવા લાગી. સ્નાન કરવાની એને ખૂબ મજા આવી એટલે જરૂર કરતાં વધારે સમય લીધો. આ બાજુ પાંડુ રાજાને એમ થયું કે ઘણો સમય થયો એટલે માદ્રીએ સ્નાન કરી લીધું છે, એટલે બહાર નીકળ્યા. એટલે એમણે સ્નાન કરતી માદ્રીને જોઈ એટલે ઉત્તેજિત થઈ ગયા અને માદ્રીને ઉઠાવી અને તંબુમાં લઈ આવ્યા. માદ્રીએ ઘણી ના પાડી, વચનને યાદ દેવડાવી કે તમને શ્રાપ છે, તમે વિચાર કરો, આવું ન કરો. પણ ઉત્તેજિત અવસ્થામાં પાંડુ રાજાને કંઈ ભાન રહ્યું નહીં અને ન થવાનું થઈ ગયું અને પાંડુ રાજા એ જ વખતે યક્ષિણીના શ્રાપને કારણે મૃત્યુ પામ્યા. એ પાંડુ રાજા મૃત્યુ પામ્યા એ પહેલાં એક બનાવ બનેલો. પાંડુ રાજા વનમાં વિહાર કરતા હતા એક વખત અને એ વખતે ખૂબ થાકી ગયેલા એટલે ઝાડ નીચે તેઓ આરામ કરતા હતા અને એ વખતે એ વૃક્ષ ઉપર, વૃક્ષની ડાળીમાં બેઠેલા એક ઘુવડે એની ઘુવડીને કીધું કે નીચે જે પુરુષ સૂતો છે ને ઝાડની નીચે, એનું કાળજું જો ખાવા મળે ને તો ત્રિકાળજ્ઞાની થઈ જવાય, એવી તાકાત આ પુરુષના કાળજામાં છે.
તો પાંડુ રાજાએ ઘુવડના વચનો કાનો કાન સાંભળ્યા અને પાંડુ રાજા પક્ષીઓની ભાષા જાણતા હતા, એટલે એમને ખબર પડી કે મારા કાળજાની અંદર એવી તાકાત છે કે જો કોઈ આ કાળજું ખાય તો ત્રિકાળજ્ઞાની થઈ જાય. એટલે એમણે કુંતા અને માદ્રીને આ વાત કરી રાખેલી કે સંજોગો વશાત કંઈ બનાવને કારણે કોઈ સંજોગો વશાત મારું મૃત્યુ થઈ જાય તો મારું કાળજું જે છે એ આપણા પાંચે પાંચ સંતાનોને તમે ખવડાવી દેજો, એટલે ત્રિકાળજ્ઞાની થઈ જશે. કુંતા અને માદ્રીને આ વાત તો યાદ હતી. પાંડુરાજાનું મૃત્યુ થયું એટલે ખૂબ આક્રંદ થયું, દુઃખ થયું, થોડુંક જે વિધિઓ કરવાની હોય એ બધું કરવું પડ્યું એમને. હસ્તિનાપુર સમાચાર મોકલ્યા, ત્યાંથી બધા આવવા માટે નીકળી ગયા. પણ પાંડુરાજાનો જે દેહ હતો એને અગ્નિ સંસ્કાર કરવો પડે એવું હતું, એટલે તરત જ પાંચેય પાંડવોને કુંતાએ કીધું કે ચિત્તા ખડકી અને તમારા પિતાને અગ્નિ સંસ્કાર આપવા માટેની તૈયારી કરો. એટલે ભીમ અને અર્જુને મળી અને ચિત્તા તૈયાર કરી. પાંડુ રાજાના શબને ચિત્તા ઉપર સુવડાવ્યું અને આગ મૂકવાની જ્યાં ક્ષણ આવી ત્યારે કુંતાને યાદ આવ્યું કે પાંડુ રાજાનું કાળજું છે એની અંદર એવી શક્તિ છે કે એનાથી ત્રિકાળજ્ઞાની થઈ શકાય. એટલે એણે ભીમને આજ્ઞા કરી કે તારા પિતાની છાતીમાંથી જે એમનું દિલ છે, કાળજું, એ ખેંચી લે અને એ તમારા પાંચે ભાઈઓને ખાવાનું છે, એટલે તમે ત્રિકાળજ્ઞાની થઈ જશો. એટલે ભીમે માતાની આજ્ઞા અનુસાર પિતાના જે છાતીના પાંજરામાંથી દિલ કાઢી લીધું, કાળજું, અને એ કુલડીમાં નાખી અને આમ ચિત્તાની ફરતે આમ લાકડા ગોઠવી અને ઘોડી બનાવી અને એ કુલડીમાં એ કાળજું નાખીને શેકવા માટે મૂક્યું કે કાચું ખાવું ન પડે એટલા માટે શેકીને ખાઈએ એમ, અને ચિત્તાને આગ લગાડી. હવે કૃષ્ણ ભગવાન તો સર્વજ્ઞાતા, બધી જ ખબર હોય એમને. કૃષ્ણ ભગવાનને ખબર પડી કે પાંડુ રાજાનું મૃત્યુ થયું છે અને એમના કાળજામાં આવી શક્તિ છે કે એ કાળજું જો આ પાંચેય ભાઈઓ ખાશે તો પાંચેય ભાઈઓ ત્રિકાળજ્ઞાની બની જશે. અને જો પાંચેય પાંડવો ત્રિકાળજ્ઞાની બની જશે, ભૂત ભવિષ્ય અને વર્તમાનનો એમને ખ્યાલ આવી જશે, તો પછી એ તો રાજ્યની બહાર જ ક્યાંય નહીં નીકળે, કોઈ યુદ્ધો નહીં કરે. આપણને ભવિષ્યમાં શું બનવાનું છે, ક્યાં ક્યાં જોખમ છે, આપણને ખબર પડી જાય તો આપણે સાવચેતી જ રાખીએ ને. <laughs> એટલે ભગવાને વિચાર કર્યો કે આ તો કોઈ પણ સંજોગોમાં બનવું ન જોઈએ. એટલે ભગવાને પાંડવોને એ કાળજું ખાતા અટકાવવા માટે વૃદ્ધ બ્રાહ્મણનું રૂપ લીધું. કૃશકાય, એકદમ અશક્ત અને વૃદ્ધ બ્રાહ્મણનું રૂપ લઈ અને પાંડુ રાજાની જે ચિત્તા સળગતી હતી ત્યાંથી થોડેક દૂર એવો પ્રગટ થયા. પ્રગટ થઈ અને બૂમાબૂમ કરવા માંડ્યા કે અરે અરે, મારો મિત્ર પાંડુ હતો, આ જંગલમાં કંઈક ફરવા આવ્યો છે, હવે ક્યાં હશે, હું એને શોધું છું, મારો પરમ મિત્ર છે, મારે એની આજ મદદની જરૂર છે, પાંડુ રાજા જો મને મળી જાય તો મારા દુઃખ દૂર થઈ જાય, હે ભગવાન તું મને જલ્દી પાંડુ રાજાની સાથે ભેટો કરાવી દે, અરે અરે આ જંગલમાં હું એને ક્યાં શોધું, હવે એનું મારું શું થશે, મારી ઉપર સંકટ આવી પડ્યું છે, એમ વિલાપ કરવા માંડ્યા અને આક્રંદ કરવા માંડ્યા, જોર જોરથી બૂમો પાડવા માંડ્યા. <laughs> એટલે ભીમે સાંભળ્યું, જોયું તો એક વૃદ્ધ બ્રાહ્મણ વિલાપ કરતા હતા અને રુદન કરતા હતા. એટલે ભીમ દોડાદોડ ગયો, મહારાજ તમે કોણ છો અને કેમ આટલું બધું રુદન કરો છો એમ. એટલે ભગવાને કીધું, બ્રાહ્મણના રૂપમાં રહેલા ભગવાને ભીમને કીધું કે મારો મિત્ર પાંડુ રાજા છે, હું એને મળવા માટે હસ્તિનાપુર ગયો હતો, પણ ત્યાંથી મને એવું જાણવા મળ્યું કે આ વનમાં એ વન વિહાર કરવા માટે નીકળ્યો છે, હું એને શોધું છું, મારી ઉપર બહુ મોટી આફત આવી છે, મારે એની મદદની જરૂર છે, હે ભગવાન મને ક્યારે એમનો ભેટો થશે, આમને તેમને. ભગવાન તો પછી એમાં કંઈ ખામી હોય નહીં. એટલે ભીમે કીધું, મહારાજ તમે રુદન ના કરો, હું ભીમસેન છું અને મારા તમે જે પાંડુ રાજાની વાત કરો છો હું એમનો જ પુત્ર છું, પણ કમનસીબે એમનું મૃત્યુ થઈ ગયું છે અને એમની ચિત્તા જો ત્યાં સળગી રહી છે, અમે એમનો અગ્નિ સંસ્કાર કરી રહ્યા છીએ, તમે ચાલો અને એમના અંતિમ દર્શન કરી લો. અને ભીમે કૃષ્ણ ભગવાનનો હાથ થોભી અને એમને ચિત્તા પાસે લઈ આવ્યો. હવે કૃષ્ણ ભગવાન તો ચિત્તા સળગતી જોઈ અને ફરીવાર પાછા વિલાપ કરવા માંડ્યા કે અરે રે, મારો મિત્ર આ દુનિયામાં રહ્યો નહીં, તો હવે મારે જીવીને શું કરવું છે? આ દુનિયામાં જો પાંડુ જીવતો ન હોય તો મારે જીવીને શું કામ છે? મારી ઉપર કેવડી મોટી આફત આવી, પાંડુ મને મદદ કરવાનો હતો પણ હવે પાંડુ જ ન રહ્યો, હવે તો મારે મરી જ જવું છે. એમ કરી અને ભગવાન છે ને આમ ચિત્તામાં પડવા માટે આમ ધસવા માંડ્યા ચિત્તા તરફ. પણ એમને ખરેખર ચિત્તામાં પડવું નહોતું, એમને તો પેલી કુલડીને ચિત્તામાં પાડી દેવી હતી. ગમે તેમ કરીને ઓલા ઘોડીને પાટું મારી અને કુલડી પાડવાની હતી. હવે ભીમ તો એમને ઘણીવાર પકડી રાખ્યા કે તમે એવું ના કરો, હવે જે થવાનું હતું એ થઈ ગયું, તમે ચિંતા ના કરતા, અમે તમને બધી જ મદદ કરશું, તમે મારા પિતાના મિત્ર છો એટલે મારા પિતા તુલ્ય છો, અમે તમારી ઉપર કોઈ સંકટ નહીં આવવા દઈએ. એમ ભીમે ઘણું સમજાવ્યું, પણ ભગવાન તો કોઈ વાતમાં સમજતા નહોતા ને એમને તો બસ ભીમના હાથમાંથી છૂટવું જ હતું. કૃષ્ણ ભગવાન ભીમના હાથમાંથી છૂટવા માટે બળ કરતા હતા, એટલે ભીમે પછી થાક્યો હતો કે હવે આટલું બધું સમજાવીએ છીએ પણ હવે અમને મરવું જ છે તો પછી હવે ક્યાં સુધી? ભીમનો તો સ્વભાવ એવો, બહુ સહન ન કરી શકે. સહદેવ ક્યારનો કૃષ્ણ ભગવાનના આ બધી આ ક્રિયાઓ જોતો હતો કે આ બ્રાહ્મણ છે એ કંઈક નવીન કરવા માગે છે, દાળમાં કંઈક કાળું છે. એટલે સહદેવ જોઈ રહ્યો હતો કે ભગવાન ભીમના હાથમાંથી છૂટવા બળ તો કરે છે, પણ સાથે સાથે એમની નજર તો આ કુલડી ઉપર જ છે. એટલે સહદેવ બરાબર તાક લગાવીને ઊભો હતો અને ભીમે કંટાળીને જેવા ભગવાનને મૂક્યા ને કે તમારે મરવું છે ને તો એ જાઓ મરો, એમ કરીને ભીમે ભગવાનને મૂકી દીધા. એટલે ભગવાનનો તો એક જ હેતુ હતો, ગમે તેમ કરીને પેલી કુલડીને ચિત્તામાં પાડી દેવી એમ.
એટલે ભગવાને તરત જ પેલી ઘોડીને લાકડાની જેમ બનાવેલી એને પાટું માર્યું. એટલે જેવું પાટું માર્યું ને એટલે પેલી કુલડી તરત જ ચિત્તામાં પડી. સહદેવ તો ત્યાં જ ઊભો હતો, તરત જ એને હાથ નાખી અને પેલી કુલડી ઉઠાવી લીધી. અને જેવી સહદેવે કુલડી બહાર કાઢી એટલે ભગવાન તરત એની તરફ ધસ્યા, એને ધક્કો મારવા માટે. કુલડી હાથમાંથી છીનવી અને પાછી ચિત્તામાં નાખી દેવી, ભગવાનનો એ હેતુ હતો. ભગવાન ધસ્યા એટલે સહદેવ તરત જ ભાગ્યો. સહદેવે દોટ મૂકી એટલે ભગવાને પાછળ દોટ મૂકી. ભીમ અને યુધિષ્ઠિર ને અર્જુન બધા વિચારવા પડી ગયા કે હમણાં સુધી તો માંડ માંડ ઊભા રહી શકતા હતા અને હવે તો ભગવાન પેલા બ્રાહ્મણ છે એ સહદેવની પાછળ દોટ મૂકી. ભગવાનની દોટ કે જેવી તેવી હોય, પણ સહદેવે બરાબરની દોટ મૂકી કે આ બ્રાહ્મણ છે ને નક્કી જીવ આમાં છે, એટલે કદાચ એ બ્રાહ્મણને ખબર હોવી જોઈએ કે આ કાળજાનું મહત્વ શું છે એમ. બંને બહુ દૂર નીકળી ગયા. હવે એવામાં દોડતા દોડતા સહદેવને પેલી જે ગરમ કુલડી હતી હાથમાં દાઝતો હતો પણ મૂકેલી નહીં, કારણ કે એને ખબર હતી કે અંદર કઈ વસ્તુ છે અને એ ચીજનું મહત્વ શું છે એમ. હવે એની વરાળ જે હતી એ સહદેવના શ્વાસમાં આવી એટલે સહદેવ તરત જ ત્રિકાળજ્ઞાની થઈ ગયો. સહદેવને ખબર પડી ગઈ કે પાછળ કોણ આવી રહ્યા છે, વર્તમાનની, ભવિષ્યની, ભૂતકાળની બધી સમજણ પડી ગઈ અને સમજી ગયો પાછળ જે આવી રહ્યા છે કોઈ બ્રાહ્મણ નથી, પણ સાક્ષાત કૃષ્ણ ભગવાન પોતે જ બ્રાહ્મણનું રૂપ લઈને આવ્યા છે. સહદેવને એ સમજાયું નહીં કે આવું કરવાનું કારણ શું, અમે પાંચ ભાઈઓ ત્રિકાળજ્ઞાની થઈ જઈએ તો ભગવાનને એમાં શું વાંધો આવે, એ સહદેવને સમજાણું નહીં. સહદેવ ઊભો રહી ગયો અને ભગવાનની સામે આમ ડોળા કાઢવા માંડ્યો. એટલે ભગવાનને ખ્યાલ આવી ગયો કે સહદેવને જ્ઞાન થઈ ગયું છે, જે નહોતું થવા દેવાનું એ જ્ઞાન સહદેવને થઈ ગયું છે. એટલે ભગવાન આવીને મૂળ સ્વરૂપમાં આવી ગયા અને હસવા માંડ્યા કે સહદેવ, મારે જે નહોતું થવા દેવું ને એ થઈ ગયું, તું ત્રિકાળજ્ઞાની થઈ ગયો ને બહુ ખોટું થયું. સહદેવ કે હું એ જ સવાલ તમને પૂછવાનો છું કે તમને પેટમાં દુખાવો કઈ વાતનો છે એમ, અમે પાંચ ભાઈઓ ત્રિકાળજ્ઞાની થઈ જઈએ તો તમને શું વાંધો છે, શા માટે આવું પ્રપંચ કર્યું તમે? સહદેવ ગુસ્સે થઈ ગયેલો. એટલે ભગવાન કે જો ભાઈ સહદેવ, આ પૃથ્વી પર દુષ્ટો, પાપિયાઓ અને દુર્જનોનો એટલો બધો પ્રભાવ વધી ગયો છે, રાક્ષસોનો, એ બધાનો સંહાર કરવો જરૂરી છે અને એ બધાનો નાશ કરવા માટે મેં અવતાર લીધો છે, યુગે યુગે સંભવામી. <laughs> એટલે એ બધાનો સર્વનાશ કરવા માટે મારે તમારી લોકોની જરૂર છે, અર્જુનની મારે જરૂર છે અને અનેક યુદ્ધો આપણે કરવા પડશે અને તમે ત્રિકાળજ્ઞાની થઈ જાઓ તો આગળ શું થવાનું છે બધી તમને ખબર પડી જાય, તો તમે આગળ પછી કંઈ બહાર નીકળો ને યુદ્ધ કરો નહીં, કારણ કે આપણને જો ભવિષ્યની ખબર પડી જતી હોય તો આપણે પણ સાવચેત થઈ જઈએ ને અને આપણે નુકસાન થાય એવું કામ કરીએ જ નહીં આપણે. <laughs> તો ભગવાને એવું કારણ રજૂ કર્યું. એટલે સહદેવ કે એ તો બધું બરાબર, પણ હું તો ત્રિકાળજ્ઞાની થઈ ગયો. ભગવાન કે ભલે તું થઈ ગયો, પણ તારે મને એક વચન આપવું પડશે.
તો સહદેવ કે બોલો, શું તમારે વચન જોઈએ? તમારે જે વચન જોતું હશે હું વચન તમને આપીશ. એટલે કૃષ્ણ કે ભગવાને કીધું કે તારે છે ને કોઈ પૂછે ને તો જ જવાબ આપવાનો, એમની માહિતી નહીં આપવાની કે કાલે શું બનવાનું છે ને ભવિષ્યમાં શું થવાનું. તને કોઈ પૂછે તો જ તારે જવાબ આપવાનો, અને નહીતર તો ત્રિકાળજ્ઞાની છો એની જાહેરાત તારે કરવાની નથી. એમ સહદેવ વિચારમાં પડ્યો કે આવું વચન જો હું ભગવાનને આપી દઉં તો આ ત્રિકાળજ્ઞાનનું કોઈ મહત્વ ન રહે. સંકટ આવવાનું હોય, ખબર હોય કે મૃત્યુ થવાનું છે તો આપણે જણાવીએ નહીં, સાવચેત ન કરીએ ભાઈઓને, તો સંકટ આવી જ જાય અને ત્રિકાળજ્ઞાનની કોઈ કિંમત રહે નહીં, કોઈ કામનું ન રહે. એટલે સહદેવે કીધું કે પ્રભુ, આવું વચન આપું તો આ ત્રિકાળજ્ઞાનની કાંઈ જરૂર ન રહે, તો પછી તમારે એક વચન મને આપવું પડશે. ભગવાન કે એમ મેં વચન માગ્યું એટલે તારે વચન માગવાનું? તો કે આ માગવું જ પડે ને, તમે અમને જો આ ત્રિકાળજ્ઞાનનો ઉપયોગ જ કરવા દેવાના ના હો તો તમારે મને વચન આપવું પડશે. તો કે બોલ, શું તારે વચન જોઈએ? એટલે સહદેવે કીધું કે અમારા પાંચ પાંડવોમાંથી એક પણનું જો મૃત્યુ થાય, અમારી ઉપર કોઈ પણ સંકટ આવે તો તમારે હાજરા હાજર રહેવાનું, અને કોઈ પણ એક ભાઈનું મૃત્યુ થાય તો તમારે પણ મૃત્યુને સ્વીકાર કરવાનો. બોલો, આ મંજૂર છે? તો તમારું વચન હું માન્ય રાખું. <laughs> ભગવાન હસવા માંડ્યા કે વાહ સહદેવ વાહ, તને તો ભારે બુદ્ધિ આવી ગઈ, તે મને પણ બાંધી લીધો અને તું તો હવે પાંચ ભાઈઓનું રક્ષણ મારીની જવાબદારી મારી ઉપર નાખી દીધી. તો કે તો વચન નહીં આપો તો હું પણ તમને વચન નહીં આપું. એટલે ભગવાને પણ પછી સહદેવને વચન આપ્યું અને આજીવન પાંડવોની રક્ષા એમણે કરી. મહાભારતનું યુદ્ધ થયું તો પણ પાંચ પાંડવો અને છઠ્ઠા ભગવાન જીવતા હતા. એનું કારણ કે ભગવાને સહદેવને આવું વચન આપ્યું અને સહદેવે પણ વચનનું પાલન કર્યું કે જ્યાં સુધી પૂછવામાં ન આવે ત્યાં સુધી કહેવું નહીં. આમ પરસ્પર વચને બંધાયા. તો સહદેવ આ રીતે ત્રિકાળજ્ઞાની થયેલ. ત્રિકાળજ્ઞાની થવા પાછળનું જે રહસ્ય હતું એની આ વાર્તા હતી મિત્રો. આશા રાખું છું કે જરૂરથી આપને પસંદ આવી હશે. આપણે હવે આ ચેનલની અંદર આવી જ મહાભારતની વાતો કરવાના છીએ. આવતા વિડીયોમાં આપણે એક બીજા રહસ્યની વાત કરવાના છીએ અને એ રહસ્ય છે અર્જુનના રથ ઉપર જે ધ્વજા છે, અર્જુનનો જે ધ્વજ છે, એ ધ્વજની ઉપર હનુમાનજી બેસે છે. તો એની પાછળનું શું રહસ્ય છે? શા માટે હનુમાનજીને અર્જુનની ધજા પર બેસવું પડે છે? નરનારાયણના રથની તમે તસવીર જોશો તો તમને હનુમાનજી દેખાશે. તો એની પાછળનું રહસ્ય આપણે આવતા વિડીયોમાં કરવાના છીએ. તો મિત્રો, એ વીડિયો પણ તમે જરૂર જોજો. ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને આવી વાર્તાઓ માણતા રહો. આ ચેનલની અંદર આવી વાર્તાઓ ઉપરાંત આપને હાસ્ય વાર્તાઓ પણ સાંભળવા મળશે મિત્રો. તો આ બધી વાર્તાઓ જરૂર લાઈક કરજો, આપને કેવી લાગી એની કોમેન્ટ પણ જરૂર કોમેન્ટ બોક્સમાં કરજો અને આપના મિત્ર વર્તુળમાં વાર્તાઓ શેર કરજો. ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો આખો વીડિયો જોવા બદલ અને આવી જ રીતે વાર્તાઓ માણતા રહો. ધન્યવાદ.